હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ડાંગર. સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ કુકિંગ વિથ હીરુમાં. આજે આપણે બનાવશું વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી ખાટા ઢોકળા બનાવવાના છીએ અને સાથે આપણે કોથમીરની ચટણી બનાવશું. તો ચાલો આપણે બનાવીએ. એના માટે અડધા કપ જેટલા સાબુદાણા અને એક કપ સાંબો અથવા મોરૈયો લીધેલો છે, જે રેગ્યુલર આવે છે એ જ લીધેલો છે. હવે આપણે આને મિક્સર જારની અંદર સાબુદાણા નાખીને ક્રશ કરી લેશું. એકદમ ફાઇન પાવડર બનાવી લેવાનો છે આપણે આને. તમે જોઈ શકો છો કે સરસ રીતે પાવડર આપણો બની ગયો છે. એને આપણે એક બાઉલની અંદર નાખી દઈશું. હવે આની અંદર આપણે મોરૈયો જે એક કપ લીધો છે એ આની અંદર નાખશું. અડધો અડધો કપ નાખીને આપણે આને મિક્સર જારની અંદર મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે પાવડર થઈ ગયો છે, પણ આનો આપણે એકદમ દરદરો પાવડર નથી કરવાનો, થોડોક અધકચરો રહે એ રીતે પાવડર કરવાનો છે, એટલે કે જાડો જે લોટ હોય છે એ રીતનો પાવડર કરવાનો છે આપણે આનો. હવે આપણે આની અંદર મીઠું નાખશું સ્વાદ અનુસાર. જે ફરાળની અંદર મીઠું ખાવામાં આવે છે એટલે કે સિંધાલું નમક લીધેલું છે, દોઢ ચમચી આપણે મીઠું એડ કરશું. દહીં એડ કરશું, ખાટું દહીં લીધેલું છે. હવે આપણે આની અંદર મરચાં અને આદુની પેસ્ટ એડ કરશું. બે ચમચી મરચાં આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે. જેટલું તીખું હોય છે એટલું ખૂબ જ સરસ લાગે છે આ ઢોકળા ખાવામાં. અડધા કપ જેટલું પાણી એડ કરશું. થોડું થોડું પાણી નાખતા જશું અને સરસ રીતે આપણે આને મિક્સ કરતા જશું. આની અંદર આપણે અડધો કપ જેટલું દહીં નાખેલું છે અને બેથી ત્રણ કપ જેટલું પાણીની જરૂર પડશે, ત્યાં લગીમાં બેટર આપણું સરસ રીતે એકદમ બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે બેટર આપણું એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને દસથી પંદર મિનિટ રેસ્ટ આપી દઈશું. એટલી વારમાં બેટર આપણું સરસ રીતે બનીને તૈયાર થઈ જશે અને જે સાબુદાણાનો પાવડર નાખ્યો છે એ પણ સરસ રીતે ફૂલી જશે. હવે આની અંદર આપણે એક ચમચી ખાંડ એડ કરશું અને અડધી ચમચી જેટલો ઈનો એડ કરશું. આનાથી ઈનોથી આપણા ઢોકળા એકદમ સરસ રીતે ફૂલીને સરસ બનશે અને એકદમ રૂ જેવા પોચા બનશે. બેટર આપણું હવે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. અત્યારે મેં એક ઢોકળિયાની ડીશ લીધી છે, એની ઉપર તેલ લગાવી દીધું છે. તેલ લગાવવું ખૂબ જ જરૂરી છે. અને હવે આપણે આ બેટરને આની અંદર નાખી દઈશું. બેથી ત્રણ ચમચા જેટલું બેટર તમે નાખી દેજો. સરસ રીતે થાળીની અંદર પાથરી દઈશું આપણે. ઉપરથી આપણે મરીનો પાવડર એડ કરશું અને થોડીક લાલ મરચું પાવડર ઉપરથી આવી રીતે આપણે સ્પ્રિંકલ કરવાનું છે. લાલ મરચું પાવડર અને મરીનો પાવડર બંને આખી થાળીની અંદર સરસ રીતે. હવે આપણે આને ઢોકળિયાની અંદર મૂકશું. ઢોકળિયાને મેં પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે પાણી. હવે આપણે ઢોકળિયાની અંદર આને મૂકી દઈશું ડીશને. ડીશ આપણી મુકાઈ જાય પછી હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને દસથી પંદર મિનિટ માટે આપણે આને થવા દઈશું. દસથી પંદર મિનિટની અંદર સરસ રીતે ઢોકળા આપણે એકદમ બનીને તૈયાર થઈ જશે.
તમે જોઈ શકો છો કે દસથી પંદર મિનિટની અંદર જ ઢોકળા આપણે એકદમ બંને સરસ રીતે તૈયાર થઈ ગયા છે. થોડીક વડાની લીધેથી તમને થોડુંક ઝાંખું દેખાશે, પણ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. નાઇફની મદદથી તમે ચેક પણ કરી શકો છો. હવે આપણે આને કપડાની મદદથી બહાર કાઢી લઈશું અને થોડી વાર ઠરવા દઈશું. થોડી વાર ઠરી જાય પછી આપણે આને આવી રીતે કાપા પાડી લઈશું. નાના મોટા જે સાઇઝના તમારે કાપા પાડો એ રીતે તમે છરીની મદદથી કાપા પાડી શકો છો. સરસ રીતે આપણે આના કાપા પાડી લેવાના છે અને એકદમ મસ્તીના રૂ જેવા અને એકદમ પોચા, એકદમ જાળીદાર બનીને ઢોકળા આપણા એકદમ તૈયાર થઈ ગયા છે. કિનારી ઉપર આપણે એકદમ છરીને ફેરવી દેવાની એટલે ઢોકળા આપણે એકદમ સરસ રીતે અને ઇઝીલી નીકળી જાય. તમે જોઈ શકો છો કે ઢોકળા આપણે એકદમ ઇઝીલી નીકળી ગયા છે અને એકદમ પોચા અને જાળીદાર બન્યા છે. હવે આપણે આનો વઘાર કરશું. વઘાર કરવા માટે એક વઘાર કરવા માટે એક વઘાર્યું લીધેલું છે અને વઘારની અંદર થોડુંક તેલ એડ કરશું. તેલ આપણું ગરમ થઈ જાય એટલે એક ચમચી જેટલું જીરું એડ કરશું, એક ચમચી તલ એડ કરશું. આપણે રાઈને આપણે ખાતા નથી ફરાળની અંદર, એટલે રાઈ એડ નથી કરેલી. આઠથી દસ લીમડાના પાન એડ કરશું. સરસ રીતે આપણો તલના અને જીરાનો થોડો કલર ચેન્જ થાય ત્યારે પછી આપણે આની અંદર મરચાં એડ કરશું. સરસ રીતે આપણો વઘાર એકદમ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ વઘારને આ ઢોકળાની ઉપર નાખી દઈશું. એકદમ બધા ઢોકળાની અંદર આવી જાય એ રીતે આપણે નાખી દેવાનો છે. અને તેલ મેં અત્યારે સિંગ તેલ લીધેલો છે. સિંગ તેલનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. સરસ રીતે આપણે પૂરા ઢોકળાની અંદર વઘાર પથરાઈ ગયો છે. હવે આપણે આને સર્વ કરી લઈશું. ગાર્નિશિંગ માટે ઉપરથી થોડી કોથમીર એડ કરશું. તો તૈયાર થઈ ગયા છે આપણા વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી ઢોકળા. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. અને કોથમીરની ચટણી બનાવવાનો વિડીયો જો તમારે જોવો હોય તો નીચે બાયોની અંદર લિંક આપેલી છે. Bye bye friends, thank you friends. મળીએ આપણે એક નવા વિડીયો સાથે. અને આ અત્યારે શ્રાવણ મહિનો આવી રહ્યો છે તો ફરાળી ઢોકળા જરૂરથી તમારા ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને